જય માતાજી. મિત્રો, આપણે એક ઉક્તિ સાંભળતા હોઈએ છીએ વર્ષોથી કે કૂવો કૂવાને ન મળી શકે, પણ માણસ માણસને ક્યારેક ને ક્યારેક ગમે ત્યાં મળી જાય. આ ઉક્તિને સાચી કરતો એક પ્રસંગ મારા પિતાજીના મુખેથી મેં સાંભળેલો. મારા પિતાજી આઝાદી પહેલાંની વાત કરતા હતા, એટલે સને 42-43, કારણ કે પાંચેક વર્ષ પછી આપણને અંગ્રેજોએ આઝાદી આપી, એનાથી પહેલની વાત. પિતાજી એ વખતે ભર યુવાન અને એમની હિંમતના તો મારે કાંઈ વખાણ કરવા જ નથી. મિત્રો, એક મુસલમાન વેપારી ભેંસોનો, એને સિંધી અને કચ્છી ભાષામાં સોદાગર કે, એ 50એક ભેંસો બે ચાર માણસો સાથે, અને અત્યારનો હિન્દુસ્તાન, એ વખતે તો બધો સળંગ હિન્દુસ્તાન પાકિસ્તાન બે હતો, પણ પાકિસ્તાનના સિંધ પ્રાંતથી ભેંસો લઈ અને આપણી ગુજરાત બાજુ વેચવા માટે નીકળેલો. પણ સંજોગો એવા બન્યા કે મારી જન્મભૂમિ ચૂડીઓ ગામ અને બેરાણો ગામની વચ્ચે એ ભેંસોમાં એક બીમારી આવી ગઈ, એને માતા કહે. અને મિત્રો, માતા બીમારી માણસો માટે ખતરનાક, પણ ભેંસો તો એકે જીવતી જ ન રહે, બહુ જલ્દી એમાં ચેપ ફેલાય અને મરણને શરણ થાય. અને પાછો વાયરસ એવો માતાનો કે એકમાંથી બીજામાં પ્રસરે. હવે એ માણસ બે ગામની વચ્ચે આવ્યો ત્યાં તો માંસ ભેંસો મરવા માંડી. હવે કરવું શું? ત્યાં જોક દીધી, ભેંસો બેઠી, વાડો બનાવ્યો. અને એમાં બેરાણા ગામવાળા પટેલો છે, સોઢા દરબારો હતા, આ બધાને ખબર પડી કે કોઈ મુસલમાન ભેંસો લઈને આવ્યો છે ને આપણી ભેંસો મરી જશે. એટલે સ્વાભાવિક છે કે એને થોડો બીવડાવે કે ભાઈ અહીંથી જતો રહે. હવે આને જાવું ક્યાં? આ બાજુ રણ આવી ગયું, ભેંસો બધી માંદી.
બિચારો પગે પડે અને જરૂર ધોલ ધપાટે કરી હશે, બાપુ ક્યાં જાઉં ક્યાં જાઉં? કે તું અહીંથી જતો રહે, અમારી ભેંસો, અમારો માલ મરશે. એમાં મારા પિતાજી ઘોડા ઉપર ચડી અને નગરથી ચૂડીઓ આવતા હતા, કારણ કે એમનો મોસાળ મારા પિતાજીનો ઉંડેર, એટલે મામાના ઘરે ગયેલા ને ત્યાંથી વળતા વળતા હતા. હવે આ મુસલમાનને માર ખાતા જોયો એટલે ઘોડાને એ તરફ વાળ્યો. વિચાર કર્યો કોણ હશે, કોણ મારે છે આને? પણ મારા પિતાજીની ધાક એવી ને એમને આવતા જોયા એટલે આ બેરાણાવાળા જે હતા એ રવાના થઈ ગયા. આ મુસલમાન વેપારીને થયો કે આવનાર માણસ ભલે કદકાઠી એટલી બધી નથી, શિકલ સુરત એટલી નથી, પણ છે કોઈ જોરાવર. એટલે આવીને પૂછ્યું, ભાઈ શું છે, કોણ છે? વાત કરી કે આવી રીતનો છું અને ભેંસોમાં બીમારી આવી, આ લોકો કહે છે અહીંથી જતો રહે, પણ હવે જાવું ક્યાં? મારા પિતાજી કહે કામ કર, ધીરે ધીરે ભેંસો લઈ આવ, આગળ તળાવની બાજુમાં એક ખેતર આવશે નવાતર, એ ખેતરનું નામ છે, ચારે બાજુ વાડ છે, અંદર ઘણા બધા ખીજડા છે, છાયા છે, એમાં ભેંસો રાખો અને તળાવમાંથી પાણી ઉપાડી લાવીને પાજો, તળાવમાં લઈ જતા નહીં, નહીં તો બીજા માલને આ ચેપ ફેલાશે. અને તમને કોઈ પૂછે કે અહીંયા કોણે બેસાડ્યો તને, તો મારું નામ દઈ દેજે. અને મિત્રો આવી જ રીતનું કર્યું. અમુક ભેંસો મરી ગઈ, 5, 10, 20 જે બચી હોય તે. એ રવાનગી એણે જ્યારે કરવાની હતી મારા પિતાજી એને મળી શક્યા નહીં, એ નીકળી ગયો. ભેંસો તો ક્યાં વેચી, શું હશે? અને એ પછી વર્ષોના વાણાયા ભાયા. 1956-57માં મારા પિતાજીના લગ્ન થયા. પછી તો અમારો જન્મ થયો, પિતાજી વૃદ્ધ થયા, અમે નાના, અને બે દુષ્કાળ પડ્યા મિત્રો. એક દુષ્કાળ તો અમારા ગામમાં જેમ તેમ કરીને કાઢ્યું, પણ બીજો નીકળે નહીં. પિતાજી મજૂરી કરવા માટે સિંધમાં ગયા. દસેક માણસોનું ટોળું હિન્દુઓનું, અને હૈદરાબાદના રેલવે સ્ટેશન ઉપર એ જ વેપારી બહુ વૃદ્ધ થઈ ગયેલો, હાથમાં છડી, મહેંદી લગાવેલી દાઢી, અને મહેમાનોને મૂકવા માટે આવેલો રેલવે સ્ટેશન. એમાં નજર પડી, આ લોકો બેઠેલા હિન્દુ બધા.
એ માણસ ઊભો રહ્યો અને મારા પિતાજીને કીધું કે ખુદા મુખે જે ભૂલાય ન त अबा तूं चूड़ियो ॻोठ जो चारण कोन आहे? કીધું હા રહીશ એ છો આપ. ચે અબા યાદ કર, મુંહિંજી મેહूं तुंहिंजे નવાતર ખેતર में हुयूं। પછી તો મિત્રો ઓળખાણ થઈ, બથ ભરીને મળ્યો અને જેટલા સાથીદારો 10-15 જે હતા એ બધાને ઘરે લઈ ગયો, જમાડ્યા. એ વખતે તો સસ્તાઈનો જમાનો, રૂપિયો ગાડાના પૈડા જેવો. એ બધાને 2-2 રૂપિયા એણે ઓઢામણી કરી. મારા પિતાજીને થોડી વિશેષ કરી હશે અને એના ગામના તમામ માણસોને બોલાવીને ડાયરો કર્યો અને મારા પિતાજીની ઓળખાણ કરાવી, મારા પિતાજીની કદર કરી, એમને સારી એવી પહેરામણી ઓઢામણી કરી. તો મિત્રો, કૂવો કૂવાને મળે નહીં, માણસ માણસને મળી જાય, એનો આ એક દાખલો છે. ક્યાં અમારો ગામ થરપારકરનો ચૂડીયો, ક્યાં હૈદરાબાદ, એ મુસ્લિમ, અને ક્યારે મળેલા ને પાછા ક્યારે મળ્યા, કેટલાય વર્ષોના વાણા વાઈ ગયા. એટલે આપણે પણ ક્યાંક સારા સંબંધો રાખીએ તો ગમે ત્યાં ક્યાંક મળી જઈએ, એકબીજાને કામે આવીએ. તો કેવી રહી આ પિતાજીની યાદ, જરા શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.